નમસ્કાર મિત્રો, મારું નામ છે goltarmohan અને આજે હું તમને શીખવીશ કે ફેસબુક તમે કન્વર્ટ કઈ રીતે કરી શકો પેજમાં અને એમાંથી તમે પૈસા કમાઈ શકો. કન્વર્ટ કરો તો જ તમે પૈસા કમાઈ શકો, તો એ તમને આજે હું શીખવીશ. તો તમે અને એક વાત એવી આજે મારા મહત્ત્વની વાત છે, એ તમે સાંભળો, હું તમને કહીશ મારા અનુભવ પ્રમાણે હંધી સોશિયલ મીડિયાની વાત છે હંધી. તો આ વિડીયોને જેમ બને એમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવી નવી નોટિફિકેશન તમને આવશે. તો હું તમને જે વાત કહું છું ને એ વાત છે કે આપણે આ પેજ સ્પેશિયલ, આ ચેનલ સ્પેશિયલ ગુજરાતી ભાઈઓ માટે જ બનાવેલી છે અને ઘણા ભાઈઓને ખબર નથી કે યુટ્યુબ પૈસા આપે છે, ફેસબુકે આપે છે, ઇન્સ્ટાગ્રામમાં તો આપે છે પણ એ છે એટલે ઇન્સ્ટાગ્રામમાં તો બહુ તમારે ફોલોવર વધારે હોય તો તમે એમાંથી કમાઈ કરી શકો, પણ સૌથી વધારે કમાઈ તમે યુટ્યુબમાં કરી શકો. એટલે ગુજરાતી ભાઈઓને મારે શું કહેવાનું છે કે જે ભાઈઓને ચેનલ બનાવવી હોય, અને હું તો મારું તમને કહું કે હું તો પહેલાં મજૂરી જ કરતો, મજૂરી કરતાં કરતાં હું આ યુટ્યુબ ચેનલ એક બનાવી. 2018માં મેં ચેનલ બનાવી હતી. ત્યાં મને એટલો બધો પરિચય નહોતો યુટ્યુબનો, એટલે મેં થોડોક ટાઈમ કાંઈ એમાં વિડીયો બીડીયો નાખ્યા નહીં. થોડોક ટાઈમ એટલે વરસ, 2 વરસ, 3 વરસ લગી મેં કાંઈ એમાં કર્યું જ નહીં. પછી મેં વળી એક ચેનલ બનાવી, એ બનાવી વ્લોગની ચેનલ બનાવી. વ્લોગની ચેનલ મારે હાલી ગઈ એટલે એ મોનોટાઇઝ થઈ ગઈ અને મને અનુભવ મહિનો થવા યુટ્યુબનો કે યુટ્યુબમાં કઈ કઈ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું, કઈ રીતે તમારે યુટ્યુબમાં હજી ચેનલ બનાવવાની, આમ પ્રોફેશનલ લાગવું જોઈએ કંઈક ચેનલ એવું હતી. તો હું યુટ્યુબમાંથી મને આમ જાણવા જડ્યું હતું કે આ રીતનું કરવાનું. અને ઘણા લોકોને ખબર નથી કે યુટ્યુબ પૈસા આપે છે, ફેસબુક આપે છે. તો આપણા ગુજરાતી ભાઈઓ માટે તો ખાસ છે આ ચેનલ બનાવેલી, એટલે એ હારું મેં આ ચેનલ આપણે બનાવેલી છે. બીજી ચેનલ પણ છે મારે બ્લોગની, અને આ ચેનલ સ્પેશિયલ આપણા ગુજરાતી ભાઈઓ માટે છે. એટલે જે લોકોને ખબર ન હોય એને પણ આ વિડીયો શેર કરી દેજો અને યુટ્યુબની માહિતી તમને ટોટલી માહિતી તમને આ ચેનલમાં જોવા મળશે. તમારે ચેનલ કઈ રીતે બનાવવાની અને ચેનલમાં વિડીયો નાખવાનો કઈ રીતે, એમાં તમારે હું ટાઇટલ નાખવાનું, કઈ વસ્તુ મહત્ત્વ છે એમાં, બધી વસ્તુ તમને આ ચેનલમાં વિડીયો આપણે બનાવેલ છીએ અને જોવા તમને મળશે. કઈ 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 રીતે તમારે યુટ્યુબમાં હંધી કરવાનું, ટોટલી વસ્તુ તમને આમાં જોવા મળશે. તો મારે 2-3 વર્ષનો તો અનુભવ યુટ્યુબમાં થઈ ગયો છે હમણાંથી. તો 2018માં તો મેં ચેનલ બનાવી દીધી, પછી તો કંઈ મેં એવું કરતું નહીં, પણ 3-4 વર્ષથી વળી પાછું મેં ચાલુ કરી દીધું છે. અને હવે તો મને પૂરેપૂરો અનુભવ થઈ ગયો છે કે યુટ્યુબ તમારે ચેનલ બનાવવાની. અને અમુક લોકો ઘણા વિડીયો નાખી દે પણ એને વ્યૂ નથી આવતા.
કે સબસ્ક્રાઈબર નથી વધતા વધતા. તો એ ઘણી એવી ભૂલો કરે છે. યુટ્યુબના કંઈક રૂલ હોય, એ રૂલ તમને ખબર પડી જાય ને, પોલિસી આવે યુટ્યુબની, એ તમે વાંચી લ્યો તો એ તમને ખબર પડી જાય કે તમારે શું શું રૂલ યુટ્યુબના આવે. એ રૂલ પ્રમાણે તમારે હાલો ને એટલે તમારી ચેનલ ભલે તમે 2-3 મહિને સરખાનું કામ કરો ને તોય તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે. અને અમુક લોકો 5-6 વર્ષથી યુટ્યુબ ચેનલ હકલતા હોય તો એની ચેનલ મોનોટાઈઝ નથી થતી. એનું કારણ છે કે એ વિડીયો નાખી દઈએ, પછી એનું કંઈ ટાઇટલ હરખાઈનું લખતા નથી, પછી કોઈ થંબનેલ હરખાઈ નથી રાખતા એનું, કોઈ ચેનલ બનાવે તો એનું બેનર હરખાઈનું નથી બનાવતા. તો તમારે જો ચેનલનું થંબનેલ બનાવતા શીખવું હોય તો એ પણ વિડીયો આપણે આમ અપલોડ કરશી. બેનર તમારે બનાવવું હોય, તમારે પ્રોફેશનલ ચેનલ દેખાડવી પડે તો કોકને એમ થાય કે આ ચેનલમાં કંઈક છે, તો એમાં તમારે સબસ્ક્રાઈબ કરવાનું એને મન થાય. એટલે એવી પ્રોફેશનલ ચેનલ પણ આપણે બનાવવી પડે સરખાઈની. અને ખાસ તો ગુજરાતી ભાઈઓ માટે મેં આ ચેનલ શું કામ બનાવી છે, ટેકનિક કે તમે આમાં શીખી શકો હંધી અને તમને ખબર પડે. તમારે કોઈ ભલે તમે કોઈ કામ કરતા હોય, તમારે જોબ હોય કે ગમે વસ્તુ હોય, પણ તમે સાઈડમાં આ વસ્તુ કરી શકો હો, એટલે તમે આમાંથી પૈસા કમાઈ શકો. અમુક લોકો ઘણું ભણી ગયા હોય પણ તોય એને નોકરી નથી આવતી, પણ આ નોકરીથી નહીં વધી જાય. આમાં એવડો રૂપિયો આવે છે, નોકરી તમારી તમને સાઈડમાં રહી જાય, એવડો રૂપિયો યુટ્યુબ દે. તમે હરખાઈને સક્સેસ થઈ જાવ એકવાર યુટ્યુબમાં, અને તમને જાણવા જડી જાય ટોટલી વસ્તુ, તે પછી તમારે કાયદેસરની ચેનલ બનાવીને અને એમાં સ્ટ્રગલ કરવાનું છે. પહેલાં તમે મારો વિડીયો ને આખો જોઈ લેજો હંધાઈ, યુટ્યુબ ચેનલ બનાવવાથી માંડી ટોટલી વસ્તુ એમાં આપણે બનાવ્યા વિડીયો, તમે આખો વિડીયો જોઈ લેજો અને બધી વસ્તુ તમને એમાં જોવા જડશે. આ મારો 3-4 વર્ષનો અનુભવ, એટલે હું તમને કહું છું કે યુટ્યુબ ચેનલ તમને પૈસા આપે. ઘણા લોકોને મહિના નથી આવતું કે યુટ્યુબમાંથી પૈસા ન આવે. ઘણા લોકોને એમ હોય યુટ્યુબે આપે છે, ફેસબુકે આપે છે અને ઇન્સ્ટાગ્રામે આપે છે. એટલે વધારે તો મને પરિચય યુટ્યુબનો જ છે. હું યુટ્યુબમાં 2-3 વર્ષથી કામ કરું છું, એટલે એનો વધારે મને પરિચય છે કે યુટ્યુબ કઈ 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 યુટ્યુબ કેના પૈસા આપે ને એ તમને હું કહી દઉં કે યુટ્યુબ તમને કેના પૈસા આપે. હવે એકવાર તમારી ચેનલ મોનોટાઇઝ થઈ ગઈ એટલે એમાં જે વધારે એડવર્ટાઈઝ આવે ને એના તમને યુટ્યુબ પૈસા આપે છે. અને બીજું પણ ઘણું એમાં છે, તમે એમાં કોઈ બ્રાન્ડ હોય એનું તમે પ્રમોશન કરો એ તમને પણ પૈસા આપે છે કમિશન તરીકે. એટલે એમાં ઘણી વસ્તુ છે, તમે એમાંથી પૈસા કમાઈ શકો યુટ્યુબમાં, કે તમે એમાંથી પૈસા કમાઈ શકો.
તો તમે યુટ્યુબ ચેનલ બનાવો અને કાયદેસરની ચેનલ બનાવો. ન બનાવતા આવડતું હોય તો આપણે વિડીયોમાં અપલોડ કરેલો છે, એ તમે જોઈને તમે એમાંથી શીખી લ્યો કે કઈ રીતે યુટ્યુબ ચેનલ બનાવવાની અને કઈ રીતે વિડીયો અપલોડ કરવાના. પછી તમને થંબનેલ બનાવવાના એ વિડીયો પણ એમાં હું બનાવીશ. હજી એ બનાવ્યો નથી, એ હું બનાવીશ. હજી તો મેં ચેનલ ચાલુ કરી છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજી તો 7-8 દી થયા ચેનલ ચાલુ કરી એની. આપણા ગુજરાતી ભાઈઓ માટે સ્પેશિયલ મેં બનાવેલી છે અને તમે ગુજરાતી ભાઈઓને શેર કરી દેજો, એટલે એ પણ શીખી લે. જે લોકો અમુક લોકો, હું તો મજૂરી કામ જ પહેલાં કરતો અને સાઈડમાં મેં ચાલુ કર્યું હતું. પહેલાં તો મને બહુ અનુભવ નહોતો. પછી 6-7 મહિના થયા એક ચેનલ મેં બનાવી હતી, પણ એ ચેનલ બહુ આગળ ન વધી, એટલે એ ચેનલ મેં મૂકી દીધી અને આ નવી ચેનલ બનાવી છે. એટલે ચેનલ બનાવો એટલે પહેલાં તમારે કાયદેસરની ચેનલ બનાવવાની છે, નકર તમારે વ્યૂ કે કંઈ નહીં આવે તો પછી તમે એમાં 5 વર્ષ કે 10 વર્ષ કે વર્ષથી તમે કામ કરશો તો એ તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય. એટલે તમારે પહેલાં ભલે તમારે વાર લાગે વિડીયો બનાવતા, ભલે આખો દીમાં તમે એક દી મૂકીને વિડીયો મૂકો, 2 દી મૂકીને તમે વિડીયો મૂકો, પણ વિડીયો તમારે ચાલુ રાખવાનું. 2 દી 3 દી ભલે વિડીયો મૂકો, લોંગ વિડીયો મૂકો, શોર્ટ વિડીયો મૂકો, તમે ટેકનિકની બનાવી તો ટેકનિકની બનાવો, બ્લોગની બનાવી તો બ્લોગની બનાવો, અને વિડીયો તમારે લોંગ ને શોર્ટ બે વિડીયો મૂકવાના, તો તમે સક્સેસ થાઓ એમ. અને કન્ટિન્યુ તમારે રહેવાનું યુટ્યુબમાં, ભલે તમારા સાઈડમાં ધંધો હોય એ કરવાનો અને આ તમારે કરતું જવાનું. મહેનત થોડીક પડશે તમારે, શું કે તમે બીજો ધંધો કરતા હોય ને આ તમે કરો એટલે તમને થોડુંક લાગશે કે હવે હું મૂકી દઉં, હવે આમાં નહીં હું આગળ વધી શકું, પણ એ તમારે મૂંઝાવાનું નથી, તમારે ચાલુ જ રાખવાનું. ગમે ત્યારે તમારે સબસ્ક્રાઈબર વધે અને ગમે ત્યારે તમારે ચેનલ ગ્રો થશે, એટલે તમારે ચાલુ રાખવાનું, વિડીયો મૂકવાનું અને ટાઇટલ હરખાઈનું તમારે નાખવાનું. મેન મેન વસ્તુ તમને છે ને એ હું તમને કહું, એમાં હું હું વસ્તુ મેન છે ને એ તમારે કાયદેસરનું કરી લેવાનું. જો તમારે ટાઇટલ કાયદેસરનું લખવાનું, જે તમે વિડીયો બનાવ્યો હોય ને, તમે વિડીયોમાં ગમે એ વસ્તુ બોલતા હોય તો એનો ગમે એ થોડોક ભાગ લઈ લેવાનો, એ તમારે ટાઇટલમાં નાખી દેવાનો છે. એટલે તમારું ટાઇટલ થઈ ગયું કાયદેસરનું. અને ચેનલનો હેશટેગ એક ફરજિયાત મારી દેવાનો છે. હેશટેગ માર્યા પછી તમારે થંબનેલ તમારે બનાવવાનું હોય. હવે થંબનેલ કોઈક જોઈને જ તમારા વિડીયો ઉપર ક્લિક કરે તો જ તમારો વિડીયો આગળ વધે. એટલે મેન થંબનેલ છે, એટલે થંબનેલ તમારે બનાવી લેવાનું.
થંબનેલ કઈ રીતે બને એ હું વિડીયો બનાવીશ. એટલે થંબનેલ મેન છે અને ટાઇટલ મેન છે અને હેશટેગ, એટલી વસ્તુ એમાં તમારે કાયદેસરની કરી લેવાની. પછી બીજા બધા સેટિંગ છે, ઘણા સેટિંગ આવે એમ તો યુટ્યુબમાં સેટિંગ બી તમારે કરવા પડે તો એ તમારી ચેનલ હાલે છે. એટલે એ સેટિંગ તો પછી તમે ગમે ત્યારે કરી શકો. તો એ મેં આમાં વિડીયો અપલોડ કર્યા છે, એ તમે જોઈ લેજો. મેન મેન સેટિંગ છે અને એ તમારે યુટ્યુબમાં ન આવે, એ તમારે ક્રોમ ખોલવું પડે. તમારી ચેનલ આખી ક્રોમ બ્રાઉઝરમાં ખોલો, એમાં તમને એ સેટિંગ બતાવે છે. એટલે એ સેટિંગને વિડીયો આપણે બનાવેલા છે, પણ એ તમે પછી કરો તો હાલશે. એટલી વસ્તુ તમારે અટાણે 2 મહિના એક ધારું વિડીયો નાખવાના અને ટાઇટલને એ કમ્પ્લીટ લખી જવાનું, અને તમે 2 મહિના એક ધારો વિડીયો નાખો એટલે ફરજિયાત તમારી ચેનલ ગ્રો થાય થાય ને થાય. હું આ મારા અનુભવ પ્રમાણે કહું છું, મેં અનુભવ કરેલો છે. મેં 3-4 ચેનલો બનાવી, અનુભવ કર્યો, તે પછી હું તમને આ ટેકનિક ચેનલ બનાવી છે આપણે ગુજરાતી ભાઈઓ માટે. અને તમારે ભલે કોઈ વધુ ભણેલું હોય એના માટે તો ખાસ છે આ. હું કે હું તો એટલું બધું ભણેલ નથી, તોય હું આમાં સુધી જાણું અને યુટ્યુબમાંથી પૈસા કમાવું. એટલે તમારે કમાવવું હોય ને તો યુટ્યુબ ચેનલ બનાવી લ્યો, એટલે તમે છે ને પૈસા કમાવો. તમારે ભલે બીજો સાઈડમાં ધંધો હોય એ તમારે કરવાનો. ખાસ તો આપણે જેને કોઈ ધંધો ન હોય ને એના માટે તો ખાસ આ યુટ્યુબ બહુ મહત્ત્વનું છે. હું કે પૈસો એકલો આપે છે યુટ્યુબ. એટલે ચેનલ તમે બનાવી લ્યો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર તો કરી જ દેજો. અને હા, કોઈ બીજી તમારે કોઈ સમસ્યા હોય તો તમે આમાં કોમેન્ટ કરજો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. તમે ગમે એ વસ્તુમાં અટકતું હોય તો તમે આમાં કોમેન્ટ કરી દેજો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. તો આજની માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, તમને હું સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરીને પણ સમજાવીશ કે કઈ રીતે ફેસબુકમાં તમારે પ્રોફાઇલમાંથી પેજમાં કન્વર્ટ કરવાનું. તો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દઈશું હમણાં, અને તમે કાયદેસરનું ગુજરાતી ભાષામાં હું તમને સમજાવીશ અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને ક્લિક પણ કરી દઈશ કે અહીંથી અહીંયા જવાનું, આ જગ્યાએથી અહીંયા જવાનું, આ જગ્યાએ જાઓ એટલે તમારે ફેસબુક પ્રોફેશનલ મોડ કન્વર્ટ થઈ જાય, તમારે ડેશબોર્ડનું ઓપ્શન આવી જાય છે. એ રીતનું તમને હું ક્લિયર ભાષામાં અને ક્લિયર રીતે સમજાવીશ. તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધું હોય અને મેં તમને કીધું હતું ને કે ફેસબુક પૈસા આપે છે, તો એના માટે તમારે શું કરવાનું ખબર છે? ફેસબુકને તમારે પ્રોફાઇલ હોય ને તો પેજમાં કન્વર્ટ કરવાનું હોય, તો એ તમને હું શીખવવાનો હોઉં. તો હું જેમ કરું ને સ્ટેપ બાય સ્ટેપ તમે કરતા જજો, એટલે તમારે પ્રોફેશનલ મોડમાં કન્વર્ટ થઈ જાય અને તમે પણ પૈસા કમાતા થઈ જાઓ. તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે ખૂણામાં ક્લિક કર્યું ને એમાં તમારે જવાનું છે, એટલે તમારે પ્રોફેશનલ મોડ કન્વર્ટ થઈ જાય. એટલે એ તે પછી તમારે જવાનું છે, જો એ ત્રણ થ્રી ડોટ રહ્યા ને, એટલે ત્રણ ટીમકા, એના ઉપર તમારે જવાનું છે. અહીંયા તમારે આવશે કન્વર્ટ કરવાનું. જો એના ઉપર ક્લિક કર્યું એટલે અહીંયાથી તમારે આ રીત ખુલશે. હમણાં આગળ થોડીક વાર લાગશે. તો જો આ રીતનું ખુલ્યું. હવે તમારે જો હમણાં હું ક્લિક કરું ને, અહીંયા તમારે જવાનું છે. એટલે જો અહીંયા આગળ અહીંયા તમારે જવાનું, અહીંયા આગળ બંધ લખેલું ને, મારે બંધ છે, તમારે ચાલુ હોય છે લખેલું, તમારે ચાલુ કરી દેવાનું. એટલે તમારે ઓટોમેટિક તમારી પ્રોફાઇલમાંથી પેજમાં કન્વર્ટ થઈ જાય. એના ઉપર તમે ક્લિક કરશો એટલે આગળ વધુ એ રીતનું લખેલું આવશે. એટલે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે ઓટોમેટિક તમારે પ્રોફાઇલમાંથી પેજમાં કન્વર્ટ થઈ જાય. એટલે આ રીતનું તમારે પહેલાં કરી લેવાનું હોય, તે પછી જ તમે પૈસા ફેસબુકમાંથી કમાવો અને તમારા ફોલોવર વધશે અને રીલમાં વ્યૂ આવશે. તે પછી જ તમારે હંધુય આ થશે. એટલે તમારે પહેલાં કન્વર્ટ કરી લેવાનું હોય, પ્રોફાઇલમાંથી પેજમાં કન્વર્ટ ફેસબુક કરી લેવાની છે, તો જ તમે પૈસા કમાઈ શકો. તો આજની માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો અને તમારે કોઈ સમસ્યા હોય ફેસબુક રિલેટેડ તો કોમેન્ટ પણ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા.